બીજો પ્રશ્ન અત્યારે આવ્યો છે કે જે દસ હજાર કરોડનું જે પેકેજની વાત છે, આમ તો રકમ છે દસ હજાર કરોડની, ખેડૂતના ભાગે શું આવવાનું છે? તો કે તમારી પાસે ગમે એટલી જમીન હોય, સાડા બાર વીઘા એટલે કે બે હેક્ટરની મર્યાદામાં મળવાનું છે. બે હેક્ટર એટલે સોળ ગુઠ્ઠાવાળી સાડા બાર વીઘા જમીન થાય અને એકરમાં જોવા જઈએ તો પાંચ એકર જમીન થાય છે. હવે એક વીઘાની અંદર જે સોળ ગુઠ્ઠાવાળો વીઘો છે એમાં ખેડૂતને મળશે કેટલું? તો કે પાંત્રીસો ને વીસ રૂપિયા. પછી એ સાડા બાર વીઘા સુધી હશે ત્યાં સુધી પાંત્રીસો ને વીસ રૂપિયા. પછી એનાથી ઉપર તમારી પાસે પંદર વીઘા હોય, વીસ વીઘા હોય, પચીસ વીઘા હોય, ગમે એટલી જમીન હોય તમને આટલું જ મળશે. એટલે કે ચુમ્માલીસ હજારથી વધારે તમને મળી શકવાનું નથી. એટલે રકમ ખૂબ ઓછી છે. અને એમાં પણ હવે આ પાંત્રીસો ને વીસ રૂપિયા મળવાના છે, એની અંદર પણ સો રૂપિયા અત્યારે ફોર્મ ભરવાની અંદર જે વીસી પાસે આપણે ફોર્મ ભરવા જઈએ છીએ ત્યાં આપવા પડે છે. વીસી પાસે ફોર્મ ભરવા જઈએ ત્યાં સો રૂપિયા આપવા પડે છે. એટલે ઘણા બધા મિત્રોને એવું લાગતું હશે કે વીસી કે વગેરે જે અધિકારી ત્યાં હોય એ ભ્રષ્ટાચાર કરે છે, પણ એવું પણ નથી. મેં આ વાતની અંદર ખૂબ ઊંડાણપૂર્વકનો અભ્યાસ કર્યો. આજે ડીપમાં જઈને મેં જોયું છે ત્યારે મને ખબર પડી કે વીસી પણ ક્યાંય ને ક્યાંય નિર્દોષ છે. કેવી રીતે નિર્દોષ છે? પહેલી વાત તો એ કે વીસીને જે કમિશન આપવાનું હોય એક ફોર્મે, અત્યારે જે ફોર્મ ભરાઈ રહ્યા છે એમાં એક ફોર્મે બાર રૂપિયા આપવાના હોય છે, પણ વીસીના આપે તો ને. પીજીવીસીએલના જે લાઇટ બિલ હોય એ પણ વીસી ભરતા હતા, પણ એનું કમિશન પણ આજ દિવસ સુધી વીસીના એકાઉન્ટમાં જમા નથી થયું. એટલે વીસીને પણ આમ જોવા જઈએ તો એનું પણ ઘર છે, એને પણ પોતાને ઘર ચલાવવું છે. આ મોંઘવારીના જમાનામાં એને પેમેન્ટ ન આપો તો એ કેવી રીતે કામ કરી શકે? વરસ દિવસ, બે વર્ષ કેટલો ટાઈમ કામ કરશે મફતમાં તો? એટલે વીસીને પૈસા નથી આપવામાં આવી રહ્યા, એટલે વીસી પણ અત્યારે સ્વાભાવિક રીતે એની રીતે એને કામમાંથી રસ ઉડી જાય. બીજા નંબરની અંદર અત્યારે જે ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ ચાલી રહી છે, દિવસના ટાઈમે જે પોર્ટલ ઉપરથી ફોર્મ ભરવાનું હોય છે એનું સર્વર છે આખો દિવસ ડાઉન આવે છે. આખો દિવસ ડાઉન આવે એટલે સ્વાભાવિક રીતે વીસી છે એ કામ કરી શકતા નથી. પછી અલગ એ ઓપરેટરની વ્યવસ્થા કરે છે અને વીસી લગભગ મોટાભાગે પોતપોતાના ગામના જ હોય છે, એટલે એને એમ હોય કે મારા ગામના કોઈના ફોર્મ ન બાકી રહીએ એટલે અમે અમારી રીતે વ્યવસ્થા કરીને ફોર્મ ભરી દઈએ. એટલે રાત્રે બેસીને પણ વીસી ફોર્મ ભરી રહ્યા છે. હવે બિચારા રાત્રે બેસીને ફોર્મ ભરી રહ્યા છે, ઓપરેટરની વ્યવસ્થા કરી રહ્યા છે, જેથી કરીને ગામના તમામ ફોર્મ છે એ આજે પંદર દિવસની જે સમય મર્યાદા આપેલી છે એ સમય મર્યાદામાં ભરાઈએ. તો હવે એ કરી રહ્યા છો એના માટે સ્વાભાવિક રીતે ઓપરેટરની વ્યવસ્થા કરે તો સરકાર તો આપે ને, એટલે ખેડૂત પાસેથી એને પ્રતિ ખેડૂત સો રૂપિયા લેવા પડે છે. તમે વિચાર કરો, ખેડૂત પાસેથી પ્રતિ વ્યક્તિ સો સો રૂપિયા લે ત્યારે એનું ફોર્મની વ્યવસ્થા થાય છે. સરકાર છે એ અત્યારે જે આપણું પેકેજ આપવાનું હોય એમાં તો આપણે પૂરતી રકમ આપવામાં નિષ્ફળ ગઈ છે, પણ ઉપરથી ખેડૂતને ફોર્મ ભરવા છે તો તમે વીસીને કમિશન ન આપો, એને પૂરતો પગાર ન આપો, સર્વર ટાઈમે ચાલુ ન કરો તો કેવી રીતે વીસી કામ કરશે?